ધરતી છે કે હું ખૂણે ખૂણે આખોટા મંડાવા વાળી માતા છું. ઊભા અહીંયામાંય મંડાઈ કું, બેઠા અહીંયામાંય મંડાઈ કું. હું જાદુગર માતા છું ભાઈ, સાડા ત્રણ શબ્દની માતા છું. સભાવાળો હાય હાય હે હે પાવડિયા, હું તમારા બાપની પૂજેલી માતા લ્યા. બાપો જા, હાથ મેળ્યા, હેડ જા મારી ભાઈ હેડ. સભાવાળું, આ મોરાલની ગાદી છે. બાર મહિનામાં બારસો ભુવા બનાયા છે. કોઈ બી ધણી નહીં હતા એટલે ભુવો જ છું કે ઓન ભાઈ તમારી માતા નથી આવતી. અન આ ગાદીનો એક જ નિયમ છે, આવતું હોય ને પેલું બી હાલવાનું. એના ઘરે હોમેવાન ઘરે જાઓ તો એના ભુવન મોટો કર્યો છે, એના ઘરના ભુવન નાનો નથી કર્યો. એની માતા જાગૃત કરી આલી છે. અને હું તો હવું કહું છું ઘરે કે કે માતા જાગૃત કરો ને તો ચોય ભુવે ફરવાની જરૂર નહીં. પગ પીડાને પૂછો, હા પગ પીડાને પૂછો એટલે તમારો ઉત્તર મળી જાય, દુઃખનો અંત આવી જાય. બાર જોન છાવા થો પૂછો ને વરે કોક કે આ તો દેવાળીએ ભોગવાળીએ કરે છે, એના કરતા ઘરમાં બેન ધૂણાળો ને ડખો જ મટી જાય, દુઃખ જ મટી જાય. શેના વેરે છે? અચ્છા સારું, વેર વેર બાપો એ શીખો એમાં થઈ રહ્યા થઈ રહ્યા આઈ રહ્યા જા, તારા હાથમાં આઈ રહ્યા છે, કોઈ દાડો તારા કિસ્મતમાં નહીં આઈ રહ્યા. હવે હું જોભાઈ આશી આલું છું, જા કે જો પગ મેલે નહીં રૂપિયો રળીને આલું તો મારું નામ ઝાપડી નહીં. શું આવ્યું રિપોર્ટમાં કહો. પેલા શું કીધું તું ડોક્ટરે? ડોક્ટરે એમ કીધું તું હૃદય છે, એની એકની બે કોણા છે. છેલ્લા કોણા કીધું તું? બે. ચિયા કોમ ના છો? બેટા રવિ આવીનું ભુવાજી નોમથી. ડોક્ટર એમ કીધું તું સત્તર વર્ષની ઉંમર છે, છેલ્લા દીકરા છે?
ડોક્ટર એમ કીધું હતું ભાઈ લીવર ફેફસાની હૃદયની અંદર બે કોણા છે. અને હું માતા એવું બોલી હતી, કેટલા દાડાની મુદત આલી હતી? બાસઠ દાડા. બાસઠ દાડા પહેલું મટાડ્યું, પાસે મટાડ્યું? કેટલા દાડા? કેટલા દાડા મટાડ્યું? બાસઠ દાડા બાધા હતી, પિસ્તાળીસ દાડા મટાડ્યું.